તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય જય. આપણે ઉઠી ગયા છીએ અને સવાર સવારમાં જો ચા રેડી. આપણે નાસ્તામાં શું છે આજે? તો પૌવા પૌવા બનાવે જો ગરમ ગરમ. હાય હાય. ગુડ મોર્નિંગ ચાકુ.
ગુડ મોર્નિંગ, જય ગોગા, જય છે. શરદી થઈ ગઈ.
હા, હાલમાં ગાઈસ વહેલા ઉઠવું પડે છે ને એટલે, અને અહીંયા એટલી ઠંડી હોય છે ને, બહુ જ હોય છે. તો ગામડે શું થતું હોય લ્યા?
જબ્બર.
હમ
એ તો બહાર જ ના નીકળાય.
અહીંયા ગાઈસ બાજુમાં આપણે ગામડે ગામડું જ છે આમ તો,
ગામડું જ છે ને તે.
કારણ કે હેતરો ફૂલે ફૂલ ભરેલા હોય છે પાણીના, કારણ કે અહીંયા એવું ડોગેરો આવે ને એટલે હેતરો ફૂલે ફૂલ ભરેલા હોય અને તળાવ એ આજુબાજુમાં તળાવ જ છે, એના કારણે કેનાલે ફૂલ ભરીને આવે છે ને એના કારણે બહુ ઠંડી આવે છે.
હમ. કેદાર કેટલી ભરીને આવે છે બાપ્પા.
તે ઉઠવાનું મન નહીં થતું પણ ઉઠવું પડે છે નહીં.
હવે નોકરી બી શીપ કરાય.
તો આ આવતીકાલથી આપણે પાછું બીશીપમાં જવાનું છે, બે દિવસ જ પણ જોઈએ છે, કારણ કે મંગળવારે રજા પડશે તો પાડી દેવી આપણે. મંગળવાર તો ના જવાય, શાળામાં બે દાડા પહેલાં રજા પાડતા, નોકરી એક દાડો વહેલા તો પાડવી પડે.
કોઈને પાડવાનું સવારે જે લઈ આવવાનું, નોકરી જવાનું પહેલા.
ચલો, તે રાતે બાર વાગે આવીને શું કરવાનું પછી?
ત્રણ વાગે નોકરી જવાનું નહીં પહેલા.
ઊંઘવાનું જ નહીં?
અરે એમ નહીં કહેતી.
હા, રાતે બાર વાગે આવવાનું પછી ઊંઘવાનું તો સદ નહીં મારે.
રૂમ ખાલી. આજે તમે કે અમને પણ ફોન કરીને કહી દે આજે પણ.
તો
સાહેબને કહેતો જાય તમારું. યાર કરો.
તો ચલો ગાઈસ, આપણે કરી લઈએ નાસ્તો અને ચા રેડી. ચાય પીલાવ રે, સુબહ સુબહ ઠંડ લગ રહી હે. ચલો ગાઈસ, આપણે નોકરીએ જવાનું છે અને આપણે નીકળીએ ચા બા પીને. ચલો ચલો.
તો કઈ આપણે જમવાનું બની ગયું, બનાવી દીધું. એ નોકરી ગયા હા, મેં જમવાનું બનાવી દીધું. તો દાળ ઢોકળી બનાવી છે, કંઈ ખાસ નથી બનાવ્યું. બાજુમાં બનાવ્યા છે ભાત, દાળ ઢોકળી, રોટલી. ગાઈસ, એરિયા નોકરી ગયા છે, આવે ત્યાં સુધી થોડું ચડી જશે, પછી આવે ત્યારે ખાઈ લેવાનું.
હેલો ગાઈસ, આપણો નોકરી આવી ગયા છે. પાણી તો નહીં ગાલ્યું, પાણી મેં પેલું હતું ચકુ એ મેં કીધું અને જોઈ લો ચકુ પણ પાલી જઈશ આજે. અને ચા મેં લઈ ગયો, મસ્ત પી લઈએ ચા. અને તારે પાસે આપણે નાસ્તો તો હોય જ, બે ટાઈમનો નાસ્તો જતો નહીં ગાઈસ. સૌ
કોને કીધું લાવવું ના લાવવું.
હમ જોઈ લો, કારણ કે આજે રવિવાર છે. રવિવાર આપણે મેલડીમાં પહેલાં જવાનું, પછી બીજી વાર. તો ભાઈ ચલો, આજે મેલડીમાં જઈએ હમણાં ચા પીને, કારણ કે આઈને ચા પીવો પડે છે, તાને થોડું મગજ કામ આલે છે. અમને ચાલે ના પીવું તો પણ હવે શું. તો ચલો, એ તો ભૂત જેવી થઈને ફરે છે, પણ આપણે રેડી છીએ. ચલો આવું ચા બા પી લઈએ ગાઈસ, જાતે હે રવિવાર મેલડી માતા કે મંદિર. ચલો જોઈ લો ગાઈસ, આપણે પહોંચી ગયા મેલડીમાં. એ હજી એ પાર નહીં આવતો, મોટું જો જો થાય છે અહીંયા તો જોઈ લો. ચલો ગાઈસ, જય મેલડીમાં. ઘરે નીકળીએ આવું, દર્શન થઈ ગયા આપણા. જોઈ લો ગાઈસ, હવે જમવા બેસી ગયા છે, જમવાનું થઈ ગયું છે, રોટલા પણ થઈ ગયા છે. ગોળ ઉતાર ને ખાલી ઉતારું અને ઉતાર. ચલો ગાઈસ, આપણો ગોળ ઉતારી દઈએ. ગોળ ઉપર લગાવેલો હોય છે. લે ઓય, ખાધે પેલા તરીકે
ખાઈ
આજે ગાઈસ ચકુ માટે કંઈક લાવ્યો તો ગમવા જતો એટલે કોઈક લાવ્યો ગિફ્ટ, એના માટે જોઈ લો. અને એ તમને ખબર જ હશે શું હશે, કારણ કે સ એ આપણે શું કહેવાય એને લેટી. તો જોઈ લો ગાઈસ, ખાવાના ટાઈમે દાબેલી, પકોડી અને આ સબ્જી તો સજ ફૂલ. આ એને શું કહેવાય, આ અને કોબી ને, હા કોબીની સબ્જી.
હમ
અને જોઈ લો રોટલી પણ છે, આ ગોળ છે, આ દાબેલી ને પકોડી ને આ રહી લેટી તમારા. જોઈ લો ચકુ લેટરી કઈ બોલ છે નહીં આજે, નહીં આજે કઈ બોલ છે.
તું લાયા તે લેવા લાયા હતા? કોને કીધું તમને લાવવાનું?
ચાલો
ખાવું તો આવી જાઓ ફટોફટ. પહેલા ખાएंगे ये सब.
ખાવું હોય તો, પણ અત્યારે તો પતી જાય,
શું પતી જાય?
અત્યારે તો પતી જાય. કાલનો વ્લોગ છે ને, આ તો પેટમાં જતું રહ્યું છે.
હમ હજી બે મિનિટ માટે મેળ દો એક બાજુ.
તો જોઈ લો ગાઈસ,
આ રોટલી શાક ખાઈ દઈએ.
ચમ એ નહીં ખાવાનું
અરે એ પછી કઈ પછી ખવાતું નહીં રોટલી.
એવું? તો પેલા રોટલીનું શાક લાવે હેડો, રોટલીનું શાક ખાઈ લઈએ.
હમ માપું માપું
ગોરે છે. ચલો ગાઈસ, ખાના ખા લો.
કમ્પ્લીટ ગણી દસ આપી બોલો. વીસ રૂપિયાનું દસ.
તું એકાન તો કોણ હાલ હતા તમને ખાના ખા લો. ચલો શાકભાજી બનાવીશ કોબીની પણ
કોબી ટામેટા.
જોઈ લઈએ જેવી બનીશ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય ચા. તો જોઈ લો ગાઈસ, આપણે ચા રેડી થઈ ગયો છે બનીને. અને આપણે એવું થયું છે આજે કે રાતે વહેલા હોઈ જતા, ફોન જોતો જોતો ઊંઘ આવી જતી, વિડીયો એડિટ કર્યો નહોતો, એટલે આજનો અને કાલનો વિડીયો બે મિક્સમાં જ આવી છે આવી જશે. જુઓ ચકુ અત્યારે ચા મૂકી દીધો છે અને આપણે ચા લઈને બેસી ગયા છીએ. ચકુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય ગોગા, જય જય.
પણ આ બાજુ જોઈને બોલ ને.
ગુડ મોર્નિંગ, જય ગોગા, જય જય. બસ
ચલો ગાઈસ છે, તો ચલો અને આપણે જવાનું છે હમણાં ચાર વાગે નોકરી જવાનું છે. શાકભાજી લાવેલી છે ને, કોબી પડી છે, ચાલશે વધુ નહીં.
કોબી
ચલો ગાઈસ, મળીએ તમને. તો જોઈ લો ગાઈસ, આપણો જમવાનું થઈ ગયું છે. અત્યારે કોબીનું શાક બનાવ્યું, દહીં અને રોટલા, પેલા છે ટિફિનના રોટલા.
સાંભળો
આપણે એક હંગાથી બધું બનાવી દઈએ છીએ એટલે ફરીથી બનાવવું ના પડે.
ચો હોય તો આટલામાં ઓછું ફૂટી નહીં જાય.
એકણ પડ્યો હશે જો ને. તો જોઈ લો ગાઈસ, આપણે જમી લઈએ. જમી નેચર ના પડ્યો હોય જો.
કશું નહીં, આ તો નહીં પડે.
તો ગાઈસ, ગોર ગોવાનું ચાલુ છે, ગોર મળતો નહીં, જોઈ લો.
મળતું નહીં.
લાય ને હેડ, ઈકણ જ પડ્યો છે જો. તો ચલો ગાઈસ, આપણે જમી લઈએ, જમી અને થોડી વાર આરામ કરીએ, પાછું નોકરીએ જવાનું છે ચાર વાગે. ચલો ગાઈસ, ચલો જમી લઈએ. ચલો જમી લઈએ. નાખી દે તો. હમ
ચા મળતો નહીં.
ચલો ગાઈસ, જમી લઈએ. આપણે નોકરીથી ઘરે આવી ગયા છે. ચકુ તો હુઈ જાય છે, જુઓ ચકુ તો હુઈ જાય છે. એ હાલ આવે છે, મસાલો પડ્યો છે, મસાલો મસ્ત બનાવીને ખાઈ લઈએ અને વ્લોગને કરીએ એન્ડ. કાલને બાકી જ હતો, ખાડી મૂકી દઈએ આપણું ઠેકવાનું. આ બધું આપણું ઠેકવાનું છે, જુઓ ગાઈસ. તો ચલો ગાઈસ, બ્લોગ કાલનો મેલેલો હતો એટલે આજના બ્લોગમાં બધું બતાવી દઈએ. ચલો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. ચલો, ગુડ નાઇટ, બાય.